આજનું બાઇબલ વચન રોમના આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એક પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ રીતે પિતા ગણાયશું પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પહેલો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવો પણ બુંડાઈથી બચાવ આમેન આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ ઈજ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્ય પિતા અને પુત્ર અને પવિત્ર હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મેન આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાયશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાયશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાયશું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ રીતે પુણ્યશાળી પ્રભુ ઈશુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ રીતે પુણ્યશાળી ગણાઈશું આપણા પ્રભુ ઈસુને સજીવન કરનાર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખનાર આપણે પણ એ જ રીતે પુણ્યશાળી ગણાઈશું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન